મારું નામ એડવોકેટ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સૈયદ સદ્દામ બાપુ કાદરીથી લોકો મને ઓળખે છે.
ગઈકાલે જે સેનાએ જવાબ આપ્યો છે પહેલગામનો હુમલાને લઈને, શું કહેશો?
ભાઈ, સરસ ખુશી સાથે હું ભાજપ સરકારને, ભારતની જનતાને અભિનંદન પાઠવું છું કે ભાઈ, બહુ જ ખુશી થઈ છે અમને કે પાકિસ્તાન ઉપર, ના પાકિસ્તાન ઉપર આ હુમલાને ઓપરેશન સિંદૂર દ્વારા કરવામાં આવેલું છે અને ના પાકિસ્તાનની સોચને, વિચારધારાને મિટ્ટીથી હલાવી દેવામાં આવે છે. અને ના પાકિસ્તાનના એક એક માણસો, એક એક વ્યક્તિઓ આતંકવાદી વિચારધારણાવાળા માણસો છે. આ લોકોનો એટલો જ વિચાર હતો કે હિન્દુસ્તાનની અંદર અમે હિન્દુ ભાઈઓના નામે ગોળી મારી, ધર્મ પૂછીને ગોળી મારી અને એવું કહેવામાં આવ્યું કે તું હિન્દુ છો તો ગોળી મારી દીધી. તો એને એ ખબર નથી કે હિન્દુસ્તાનમાં મુસલમાન અને હિન્દુ બંને લોકો ઈદ પણ સાથમાં કરે છે અને દિવાળી પણ સાથમાં કરે છે. અને એ લોકોએ આજે મોદી સરકારે જે ઓપરેશન સિંદૂર દ્વારા જે વસ્તુ કરી છે એમાં સૌથી વધારે હિન્દુસ્તાનમાં તમામ મુસલમાનો સુખી છે, શાંતિ છે અને સુકૂન સુકૂનથી શ્વાસ લે છે. આજે અમારા માટે ઈદનો દિવસ છે અને હું એ જ કહું છું ભારત સરકારને, ભાજપ સરકારને અને મોદી સરકારને, કદાચ સરહદ ઉપર કદાચ સરહદ ઉપર જો મિલિટરીની સેના ઓછી પડે ને તો મુસલમાનનું બચ્ચો બચ્ચો, દીકરી દીકરી, માયુ, બહેનો, ભાઈઓ, તમામ લોકો કફન બાંધી અને સરહદ ઉપર વહી જશે. અને હિન્દુ પહેલા, હિન્દુ સેના પહેલા, મુસલમાનનો દીકરો, બચ્ચા, બાયુ, ભાઈઓ તમામ પહેલા ગોળી ખાવા તૈયાર છે. આજે અમે કફન બાંધીને જ નીકળ્યા છે કે ભાઈ, પાકિસ્તાનની ઈંટથી ઈંટ, ઈંટથી જ બજાવી લાવવા તૈયાર છીએ અમે લોકો.
કેયુર અનાડકટ.
શું કહેશો, જે ભારત સેનાએ જે અત્યારે વળતો જવાબ આપ્યો પહેલગામ હુમલાનો?
આજે વહેલી સવારે કહીએ ને કે બ્રહ્મ મુહૂર્તની અંદર જે ભારતીય સેનાએ પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને જે પરાક્રમ કર્યું, આતંકવાદનો જે સફાયો બોલાવ્યો, તે બદલ હું ભારતીય સેનાને આપના માધ્યમથી સમગ્ર ગુજરાત, સમગ્ર rajkot વતી ખોબલે ખોબલે અભિનંદન પાઠવું છું. તેમજ દેશની મજબૂત સરકાર કે જે નરેન્દ્રભાઈ મોદીના મજબૂત નેતૃત્વ હેઠળ કામગીરી કરી રહી છે, એમને જે આ આતંકવાદનો સફાયો બોલવાનું જે બીડું ઝડપ્યું છે તે બદલ નરેન્દ્રભાઈ મોદીના મજબૂત મનોબળને પણ હું આપના માધ્યમથી અભિનંદન પાઠવું છું. તેમજ આવનારા દિવસોમાં પાકિસ્તાન જો નહીં સુધરે તો સમગ્ર વિશ્વના નકશા ઉપરથી તે ગાયબ થઈ જશે, કેમ કે એ નયા ભારત હે, ઘર મેં ઘુસેગા ભી ઓર ઘર મેં ઘુસ કે મારેગા ભી. ઓર પાકિસ્તાન બેટા સુન લે, બાપ બાપ હોતા હે ઓર બેટા બેટા હોતા હે. એટલે તમે હવે દીકરાઓ શાનમાં સમજી જાઓ, ભારત કોઈ કાળે આતંકવાદને સાખી નહીં જ લે.